માલધારી સમાજે ફરી એકવાર સરકાર સામે બાયો ચડાવી છે. પશુપાલકોએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. ઢોરના લાયસન્સ માટે ટેક્સ બિલ અને લાઇટ બિલ માન્ય રાખવા રજૂઆત કરી હતી. હવે સરકાર માંગણી નહીં સ્વીકારે તો રાજ્યના હજારો પશુપાલકો રસ્તા પર ઉતરશે.
ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે પશુપાલકો માટેની બેધારી નીતિ તમારી ખુલ્લી પડી ગઈ છે. એ નીતિના કારણે આગામી દિવસોમાં અતિ ભારે આંદોલન ગુજરાત સરકાર સામે પશુપાલકો કરશે. ટેક્સ બિલ, લાઇટ બિલના આધારે પોતાના ઘરમાં જે પણ વ્યવસાય કરવો એ કરી શકે ધંધાની રીતે, અને એ માત્ર દૂધવાળાને જ દસ્તાવેજ બતાવવાનો અને બીજા વેપારી વર્ગ માટે ટેક્સ બિલ, લાઇટ બિલ માન્ય, પશુનું લાયસન્સ ના આપવું, ડબ્બાની અંદર અઢળક ગાયો મોતને ભેટી છે. આ બધા કારણોને લઈને આગામી દિવસોમાં ગુજરાત સરકાર સામે અતિ ભારે આંદોલન થશે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. પશુપાલકોની માંગણીઓ ટૂંક જ સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અસંખ્ય પશુપાલકો રોડ પર ઉતરશે.